બે બે ત્રણ મહિનાથી આવું ગંદુ પાણી આખા ગામમાં આ લોકો અહીંયા લાઈન દ્વારા પહોંચાડી રહ્યા છે અને ગ્રામ પંચાયત દ્વારા આમાં કોઈ કોઈ આમાં પેલું એ કરી રહ્યા નહીં અને તાત્કાલિક ધોરણે અહીંયા આ પાણીમાં કંઈક સુધારો આવે એવા પગલાં લેવા જોઈએ. અને એ સિવાય ગામમાં ઘણી બીજી બધી સમસ્યાઓ છે. ગામમાં રોડ રસ્તા તૂટી ગયેલા છે ઘણા ટાઈમથી. પંચાયત બિલકુલ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું એવું લાગે છે અને પબ્લિક છેલ્લા લગભગ બારેક મહિનાથી હેરાન પરેશાન થઈ રહી છે. ગામમાં પ્રવેશવાથી માંડીને છેક આખા ગામમાં ગામમાં ડેરી સુધી ટોટલ રસ્તા બધા તૂટી ગયેલા છે. ગામમાં ગટરની વ્યવસ્થા નથી. છેલ્લા બે મહિના બે વર્ષથી પંચાયત કોઈ તલાટી કે પંચાયતમાંથી કોઈ આના બાબતે પગલાં લેવામાં આવતા.
કરવામાં આવે છે તો પંદર વીસ મિનિટ પાણી ગટરમાં જવા દેવું પડે છે, પછી એને ગાળીને પીવા પીવા માટે ભરવામાં આવે છે અને જબરજસ્ત દુર્ગંધ મારે છે પાણી અને રોડ રસ્તા બરાબર ખરાબ થઈ ગયેલા છે.